થરાદથી એક દુઃખદ ઘટના સામે આવી છે, જ્યાં મુખ્ય નર્મદા કેનાલમાંથી અજાણ્યા યુવકની ડેડ બોડી મળી આવી છે. થરાદ શહેરની મુખ્ય નર્મદા કેનાલમાં આજે જમડા અને લુણાલ પુલ વચ્ચે એક અજાણ્યા યુવકની ડેડ બોડી મળી આવતા વિસ્તારમાં ચકચાર ફેલાઈ છે. ઘટનાની જાણ થતાં જ થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. ફાયર બ્રિગેડની ટીમે કેનાલમાં સર્ચ ઓપરેશન હાથ ધરી ડેડ બોડી બહાર કાઢી. ફાયર ઓફિસર વિરમજી રાઠોડે જણાવ્યું કે મળિયાલ ડેડ બોડી 2 દિવસ અગાઉ દેવપુરા પુલ નજીક મુખ્ય નર્મદા કેનાલમાં પડેલ યુવકની હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. યુવકની ઓળખ પુષ્ટિ થયા બાદ જ તેના પરિવારજનોને જાણ કરવામાં આવી. તમામ જરૂરી કાયદેસરની કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ ડેડ બોડી પરિવારને સોંપવામાં આવી છે. આ ઘટનાને લઈ સ્થાનિક વિસ્તારમાં ચર્ચા ચાલી રહી છે, જ્યારે થરાદ નગરપાલિકા ફાયર બ્રિગેડની ઝડપી કામગીરી બદલ લોકો દ્વારા પ્રશંસા વ્યક્ત કરવામાં આવી રહી છે. રિપોર્ટર લક્ષ્મણ સોલંકી, વાવ થરાદ જિલ્લા bureau chief, Icon 1st News.
આજરોજ અમને રાહદારીનો ફોન આવેલ કે જમણા અને લુણાલ પુલ વચ્ચે કોઈ ડેડ બોડી છે, તો હું અને મારી જે હાજર ફાયર સ્ટાફ હતો તે ઘટના સ્થળે પહોંચી અને ડેડ બોડી કેનાલ બહાર નીકાળેલ છે. અને અમે 2 દિવસ પહેલાં એક જે ડેડ બોડી અમને શોધખોળ કરતા હતા એનો અમને અંદાજો લાગી રહ્યો છે અને એમના પરિવારને જાણ કરેલ.
2 દિવસ પહેલાં સાહેબ, કઈ જગ્યાએ?
દેવપુરા પુલ નજીક અમે એ શોધખોળ કરી રહ્યા હતા.